નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India, ગુજરાતનું ગૌરવ. નાના અને લઘુ માધ્યમ ઉદ્યોગ માટે કેન્દ્ર સરકારની સબસિડી આપવાની યોજનામાં ગુજરાતમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોવાના આક્ષેપ સાથે ગુજરાત હાઈકોર્ટમાં એક જનહિત અરજી દાખલ કરવામાં આવી. અરજીમાં આરટીઆઈ સાથે દસ્તાવેજી પુરાવા સાથે કહેવાયું છે કે કેન્દ્ર સરકારની યોજના અંતર્ગત અપાતી સબસિડીમાં સરકારી બાબુઓ કરોડો રૂપિયા ચાઉ કરી ગયા છે. સરકારી બાબુઓની મોડસ ઓપરેન્ડી પણ અજીબોગરીબ છે. કેવી રીતે એમએસએમઈ યોજનામાં ગુજરાત સરકારના અધિકારીઓ કરોડો રૂપિયાની ગેરરીતિ આચરી છે. ગાંધીનગરના પૂર્વ કલેક્ટર લાંગા કરતા ચડિયાતા છતાં આંખેના ચડેતા હોવાની વાત કરવામાં આવી છે. અરજીકર્તાના વકીલ પ્રશાંત ચાવડાએ News for India સાથે ખાસી વાતચીત કરી.
કેન્દ્ર સરકારની લઘુ મધ્યમ જે યોજના છે, એ યોજના અંતર્ગત જે કરોડો રૂપિયાની સબસિડી ફાળવવામાં આવે છે, એ સબસિડી અંતર્ગત કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની એક અરજી ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવી છે. આપણી સાથે પ્રશાંતભાઈ એડવોકેટ છે. પ્રશાંતભાઈ, કઈ રીતે 100 કરોડ રૂપિયા જેવી માતબર રકમનું કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર વચ્ચે જે લેનદેન થાય છે, એમાં ગુજરાત સરકાર કઈ રીતે ગફલો થતો હોવાની અરજી ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવી?
સામાન્ય રીતે ગુજરાતમાં ઘણા લઘુ ઉદ્યોગો આવેલા છે, જે લઘુ ઉદ્યોગોને અમુક ટેકનિકલ સાધનોની જરૂર પડતી હોય છે, જે ખરીદવા માટે તેમણે સક્ષમ નથી હોતા. જેથી તેઓ ચાર પાંચ આવી જે કંપનીઓ છે, લઘુ ઉદ્યોગો, તેઓ એક ક્લસ્ટર કંપની બનાવે છે અને એ ક્લસ્ટર કંપની બનાવી અને પછી રાજ્ય સરકારમાં એક અરજી દાખલ કરે છે કે ભાઈ, અમારે આ જે મશીનરી છે એ ખરીદવી છે અને મશીનરીની જે કોસ્ટિંગ છે એ ની રકમ કરોડો રૂપિયાની છે. જેથી રાજ્ય સરકાર તે અરજી સેન્ટ્રલ ગવર્મેન્ટમાં મોકલે છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટ ત્યાંથી અપ્રૂવ કરી અને પછી રાજ્ય સરકાર ને ડાયરેક્શન આપે છે કે એપ્રોપ્રિએટ બધું તપાસી અને ત્યારબાદ જે પણ અરજ કરતા છે તેને લોન ડિસબર્સ કરવી. પરંતુ રાજ્ય સરકારનું જે એમએસએમઈ ડિપાર્ટમેન્ટ છે, તે એમએસએમઈ ડિપાર્ટમેન્ટમાં ઘણા ભ્રષ્ટ જે કર્મચારીઓ છે, તે કર્મચારીઓ જે યંત્ર ખરીદવાનું છે તે લાયકાત વગરના વેન્ડરોને આપી અને જે ફોર એક્ઝામ્પલ 10 કરોડનું મશીન હોય તો તે મશીન માત્ર 50 લાખનું ખરીદી અને સેન્ટ્રલ ગવર્મેન્ટને એવું કહેવામાં આવે છે કે અમે આ મશીન 10 કરોડમાં ખરીદ્યું છે.
બોલો બોલો, નહીં સંભળાય તોતલા.
જે સેન્ટ્રલ ગવર્મેન્ટની જે અમુક ગાઈડલાઈનો છે તે ગાઈડલાઈનો પણ રાજ્ય સરકારના એમએસએમઈ ડિપાર્ટમેન્ટ ફોલો ના કરતું હોવાથી આ બાબતની પીઆઈએલ ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરેલી છે, કારણ કે આ જે કૌભાંડ થઈ રહ્યું છે તેમાં હજારોની સંખ્યાઓમાં લઘુ ઉદ્યોગો જોડાયેલા છે. જે પીઆઈએલ દાખલ કરેલી છે, નોટિસ ઇસ્યુ થયેલી છે અને આવનાર સમયમાં હવે તેની સુનાવણી હાથ ધરવામાં આવશે.
પ્રશાંતભાઈ, કેવી રીતે દાખલા તરીકે 100 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, તમને એવું લાગે છે કે એમએસએમઈ ઉદ્યોગ માટે જે સબસિડી આપવામાં આવે છે એમાં પણ ગુજરાત સરકારના કેટલાક અધિકારીઓ લાંગાના વેશમાં કામ કરી રહ્યા છે. ડૉક્ટર એસ.કે. લાંગા, જે પૂર્વ કલેક્ટર રહી ચૂક્યા હતા ગાંધીનગરમાં.
100%, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટ તરફથી જ્યારે અરજીઓ અપ્રુવલ કરીને આપવામાં આવે છે, સેન્ટ્રલ ગવર્મેન્ટમાં 5 આઈએસ લેવલના અધિકારીઓ આ અરજીનું બધી ચકાસણી કરી અને પછી આપતા હોય તો અને પ્લસ આમાં બીજું એવું છે કે સૌથી પહેલાં જે અરજ કરતા કંપનીઓ હોય છે એ લોકો પોતાનો 10% હિસ્સો પહેલાં આ જે મશીનરી હોય છે તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરતું હોય છે, પરંતુ રાજ્ય સરકાર તરફથી આ ફંડ ઇસ્યુ ના કરવાના કારણે જે અરજ કંપનીઓ હોય છે તેઓને પણ કરોડોનું નુકસાન થતું હોય છે.
ઓકે પ્રશાંતભાઈ, તો આ હતા એડવોકેટ મિસ્ટર પ્રશાંત. એમનું કહેવું છે કે જે રીતે એમની પાસે અરજી આવી છે, જે ગુજરાત હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ થઈ ગઈ છે, તેમાં સૌથી મોટી વાત એ છે કે કેન્દ્ર સરકારની યોજનામાં ગુજરાત સરકારના બાબુઓ કરોડો રૂપિયા ચાઉ કરી જાય છે. સસ્તા પૈસાની મશીનરી પધરાવી દીધા પછી બાકીના પૈસા ક્યાં જાય છે એ વિશે કોઈ ફોડ પાડતા નથી.